Friends, welcome to Meaning in Gujarati channel.
NCAP. એનસીએપીમાં એનનો અર્થ ન્યૂ, સીનો અર્થ કાર, એનો અર્થ અસેસમેન્ટ અને પીનો અર્થ પ્રોગ્રામ થાય છે. આમ એનસીએપીનું full form New Car Assessment Programme થાય છે. NCAP. એનસીએપીમાં એનનો અર્થ ન્યૂ, સીનો અર્થ કાર, એનો અર્થ અસેસમેન્ટ અને પીનો અર્થ પ્રોગ્રામ થાય છે. આમ એનસીએપીનું full form New Car Assessment Programme થાય છે.
Friends, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.